દિવસે ને દિવસે ટ્રાફિક જામની સમસ્યાઓ વધી રહી છે. ભારતભરમાં ટ્રાફિક જામના કારણે અને ટ્રાફિકના નિયમોનું પાલન ન કરવાના કારણે અનેક અકસ્માતો બનતા હોય છે અને અકસ્માતોમાં અનેક લોકો પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે, ત્યારે મૃતકોના પરિવારને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડતો હોય છે. ત્યારે આપણા ભારતના પરિવહન મંત્રી નીતિન ગડકરી પણ કહે છે કે વિશ્વમાં મારે માથું નીચું રાખવું પડે છે, કારણ કે ભારતમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. ત્યારે Vadodara શહેરના ઝોન 1 વિસ્તારમાં આવેલ સયાજીબાગ ખાતે ડીસીપી જુલી કોટિયા અને જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર નીલા પાટીલ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે જ ધારાસભ્યો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને અકસ્માતનો ભોગ બનેલા પીડિતો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની આપવીતી લોકોને જણાવી હતી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા લોકોને અપીલ પણ કરી હતી.
Vadodara શહેરના ઝોન 1 સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્યો, કોર્પોરેટરો સહિતના વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિઓએ પોતાની આપવીતી જણાવી હતી. જેની માહિતી આપતા જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલે જણાવ્યું હતું કે નેશનલ રોડ સેફ્ટી મંથના અનુસંધાને ડીસીપી જોલી કોટિયા દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને કર્મીઓ, સ્ટેકહોલ્ડર્સ તથા વિક્ટમ્સ તથા અન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત વિક્ટમ્સના પરિવારે અકસ્માત બાદ થતી યાતનાઓ વિશે પણ માહિતી આપી હતી. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જોઈન્ટ પોલીસ કમિશનરના નેતૃત્વ હેઠળ રોડ સેફ્ટીના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ પ્રોગ્રામમાં અકસ્માત સમયે ગણતરીના સમયમાં સેવાકીય કામ કરનારાઓને સન્માનિત પણ કરાયા હતા. હું જનતાને જણાવવા માંગુ છું કે દરેક વ્યક્તિએ ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરવું જોઈએ અને શહેર પોલીસ દ્વારા જે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે તેને હું બિરદાવું છું. જ્યારે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું કે શહેર, રાજ્ય અને દેશમાં અકસ્માતોમાં મૃત્યુ પામનારની સંખ્યા ઘણી વધુ છે, જેથી આ ક્ષેત્રમાં પ્રોએક્ટિવ થઈને કામ કરીને ટ્રાફિકના નાનામાં નાના નિયમોનું પાલન થાય તે હેતુથી ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ રાખ્યો હતો. જો વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે તો જ પોતાનું, પોતાના પરિવારનું અને અન્ય વ્યક્તિના પરિવારનું રક્ષણ કરી શકશે.
નેશનલ રોડ સેફ્ટી મંથ અનુસંધાને Vadodara શહેર ખાતે આજે ઝોન 1 વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ અને એનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયા સાહેબ અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ બંને અહીંયા ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કોર્પોરેટરો અને હોસ્પિટલના અમારા જે સ્ટાફ, સાથે સાથે વિક્ટિમ્સ કે જે લોકો આનો ભોગ બનેલા છે એ તમામ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. જે અનુસંધાને એક જ મેસેજ છે કે ટ્રાફિક નિયમોનું પાલન કરો અને Vadodara શહેર પોલીસ પણ તમારા માટે ખડે પગે ઊભી છે, પરંતુ નિયમોનું પાલન કરશો તો વધારે સારી રીતના આપણે ટ્રાફિકનું આયોજન કરી શકીશું.